નમસ્કાર મિત્રો, એક બુક છે મેનેજમેન્ટ ગુરુ ચાણક્ય. તો ચાણક્યની અંદર જે પહેલું પ્રકરણ છે વ્યક્તિગત ઓળખ, તો એના બહુ લાંબુ પ્રકરણ હતું, પણ મેં સંક્ષિપ્તમાં તમારી સમક્ષ રજૂ કરીશ. અને એમાં કેટલાક સૂત્રો આપેલા છે જે જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. જ્ઞાન અને અનુભવના આધારે કસોટી કરવી. ચાણક્યનું જ્ઞાન અને અનુભવની કસોટી કરી અને એને રાજાનું ચયન કેવી રીતે કર્યું હતું, ચંદ્રગુપ્તની અને ચાણક્યની પહેલી મુલાકાત કઈ રીતે થઈ હતી, તો વિગતવાર જાણશું. જ્યારે નંદવંશના રાજાઓએ ચાણક્યનું અપમાન કર્યું હતું ત્યારે એ આવતા હતા અને હિમાલયના પીપલીવન ગામની અંદર પહોંચતા કેટલા ગામની ભાગોળે કેટલાક બાળકો રાજા પ્રજાની રમત રમતા હોય છે. ત્યારે ચાણક્ય જોવે છે અને ઓબ્ઝર્વેશન કરે છે અને એમાંથી જે બાળક રાજા બન્યો છે એનામાં કેટલાક એવા ગુણ દેખાય છે ચાણક્યને કે આ ખરેખર રાજા બનવાને લાયક છે. એટલે ચાણક્ય એમની કસોટી કરે છે અને રમતમાં ભાગ લે છે અને જે બાળક રાજા બન્યો હોય છે તેમની પાસે જઈ અને દાન માગે છે કે હું બ્રાહ્મણ છું, મને કંઈક દાનમાં આપો. ત્યારે જે બાળક રાજા બન્યો હોય છે એમ કહે છે કે આ જેટલી ગાયો સરસ છે આજુબાજુ એ બધી તમારી. ત્યારે ચાણક્ય કહે છે કે એ ગાયો તમારી માલિકીની નથી, તો તમે મને દાનમાં આપી શકો નહીં. ત્યારે એ બાળક છે એ તલવાર કાઢી અને ચાણક્યને આપે છે અને કહે છે કે આ તલવાર તમારું રક્ષણ કરશે. તો આ બધું જાણી અને ચાણક્ય પ્રભાવિત થયા અને એનું એને મનમાં નિશ્ચય કર્યો કે આને મારે રાજા બનાવવો છે. તો આ રીતે ચાણક્ય અને ચંદ્રગુપ્તની પહેલી મુલાકાત થઈ. અને આ દરમિયાન એના જીવનના અનુભવો દ્વારા કેટલાક સૂત્રો આપ્યા છે કે આપણે કોના પર વિશ્વાસ કરવો જોઈએ અને વ્યક્તિની ઓળખ કેવી રીતે કરવી. તો ચાણક્યએ રાજા બનાવવા માટે આવી રીતે એની ઓળખ કરી, કસોટી કરી અને પછી જ ચંદ્રગુપ્તને રાજા બનાવવા માટે આગળ વધ્યા હતા. તો ભાઈ બહેનની ઓળખ ક્યારે થાય છે કે જ્યારે આપણે સંકટ સમયમાં હોઈએ છીએ ત્યારે ભાઈ બહેનના સાચા રંગ દેખાતા હોય છે. ત્યારે ખરેખર જ્યારે આપણે જરૂર હોય છે કોઈ પણ સંકટમાં, ત્યારે ભાઈ બહેન આપણને કેટલી મદદ કરે છે તેના દ્વારા આપણને ખ્યાલ આવે છે કે આપણા ભાઈ બહેનનો આપણી પ્રત્યે દૃષ્ટિકોણ કેવો છે. એક સૂત્ર દ્વારા એ પણ જણાવ્યું હતું અને બીજું એક જણાવ્યું હતું કે દુશ્મન જ્યારે અપ્રિય કાર્ય કરે ત્યારે અલર્ટ રહેવું જોઈએ. જો તમે એમને નજરઅંદાજ કરશો તો તમે તમારું નુકસાન કરશો. પછી એક સૂત્ર દ્વારા જણાવ્યું હતું કે જે વ્યક્તિ સમાજ અને કાયદો વ્યવસ્થા વારંવાર તોડે છે એમના ઉપર ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. શા માટે? કે તમે એની સાથે મિત્રતા કરશો કે એમના ઘર તમારા ઘરે લઈ આવશો તો તમારા ઘરની માન મર્યાદા અને જે નિયમો છે એમનો પણ ભંગ કરશે. એટલે એવા મિત્રો સાથે, એવા માણસો સાથે મિત્રતા પણ ન કરવી જોઈએ અને એમને ઘરે પણ ન લાવવા જોઈએ. પછી એક સૂત્ર દ્વારા જણાવ્યું હતું કે મોટી નદીઓ, મોટા નોરવાળા હિંસક પશુઓ, મોટા શિંગડાવાળા પશુઓ, શસ્ત્રધારકો, સ્ત્રીઓ અને રાજવી પરિવાર, એમના ઉપર ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. અને આ સમજવામાં કોઈને કન્ફ્યુઝન ન રહેવું જોઈએ. આ કટ અને ક્લિયર છે કે આ લોકો ઉપર ભરોસો ન કરવો જોઈએ, ન કરવો જોઈએ અને ન જ કરવો જોઈએ. આવી રીતે અલગ અલગ સૂત્રો આપ્યા છે.
પછી એક જણાવ્યું હતું કે પુરુષની ઓળખ કેવી રીતે થાય? ઘસવાથી, ટીપવાથી, તપાવવાથી. જેમ સોનાની ઓળખ થાય છે એમ એક સાચા પુરુષની ઓળખ થાય છે. પછી એક સૂત્ર દ્વારા જણાવ્યું છે કે અજ્ઞાનીઓ દ્વારા થયેલ કાર્યને મહત્વ ન આપવું જોઈએ. આમાં વિસ્તારથી એવું લખ્યું હતું કે તમે માનો કે કોઈ કંપની માટે તમે કોઈ માણસ હાયર કરો છો અને એમનું કોઈ એક કાર્ય જોઈ તમે પ્રભાવિત થયો થયા છો અને એનું સિલેક્શન કરો છો અને વેલિડ ગણો છો, તો એવું ન કરવું જોઈએ. તો થોડીક રાહ જુઓ, એ કાર્ય વારંવાર કરે છે, રિપીટ કરે છે સારા કાર્યો, પછી એનું સિલેક્શન કરો. કોઈ એક કાર્યને ધ્યાનમાં લઈ અને આગળ ન વધવું જોઈએ, કારણ કે એ ઘણીવાર એનાથી અઠેગઠે થઈ ગયો છે આપણી ભાષામાં કહીએ તો. અને બીજા એક સૂત્ર દ્વારા જણાવ્યું હતું કે અવિશ્વાસુ લોકોનો વિશ્વાસ ન કરવો જોઈએ. તમને ખબર છે કે આ વારંવાર વિશ્વાસ તોડે છે, તો એમના ઉપર વિશ્વાસ ન કરવો જોઈએ. પછી એક સૂત્ર દ્વારા જણાવ્યું હતું કે પાપાસારી અને નિંદા જે કરતા હોય એવા લોકોથી દૂર રહેવું જોઈએ અને એમના ઉપર ક્યારેય ભરોસો ન કરવો જોઈએ, કારણ કે જ્યારે તમે એની સાથે મિત્રતા કરશો ત્યારે તમે એની અંગત તમારી અંગત વાત એમની સાથે શેર કરશો તો પાપાસારી અને નિંદા નિંદા કરવાની જેમને વિકૃત મજા આવે છે, તો એ લોકો ક્યારેક ને ક્યારેક તમારા સિક્રેટ રિલીઝ કરી દેશે, કારણ કે એ એમની આદત હોય છે. તો તમારી સમક્ષ ઘણીવાર જે લોકો બીજા લોકોની નિંદા કરતા હોય છે તો તમારે સમજી લેવાનું કે આ મારી નિંદા પણ અન્યના મોઢે કરશે. પછી દુષ્ટ લોકોને દુષ્ટ લોકોનો સ્વભાવ હોય છે કે સજ્જન માણસોને દુઃખી કરવાવાળા જે વૃત્તિ હોય છે જેનામાં કે આપણે જેમનું કાંઈ બગાડ્યું ન હોય તેમ છતાં આપણું નુકસાન કરે, તો એવા માણસો માણસો સાથે મિત્રતા ન રાખવી, પણ એનાથી દૂર રહેવું જોઈએ, નહીંતર તમારે તમને પણ કષ્ટ પહોંચાડશે. પછી એક સૂત્રો દ્વારા જણાવ્યું હતું કે દુષ્ટને ઉપદેશ ન આપો, કે દુષ્ટને તમે ઉપદેશ આપશો તો તો એ અપકાર સમજશે. આપણા એ ગુજરાતી ભાષામાં કહેવાય છે કે ખમ્મા કયો તોય મર લાગે. એ સંદર્ભની અંદર આ ચાણક્ય આમાં વિસ્તારથી કહેલું હતું. તો આ એક વ્યક્તિગત ઓળખનું આખું પ્રકરણ આવી ગયું છે, કેટલાક સૂત્રો આવી ગયા છે જે ખૂબ વિસ્તારથી હતા અને સંક્ષિપ્તમાં મેં તમારી સમક્ષ લાવ્યા રજૂ કર્યા છે. તો જો આ વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણે મળતા રહીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.